મારી હેલો મારી આવો, મારી આવો, મારી ચેહર માતા આવો, એ રોમ લાવો, એ રોમ લાવો, મારી દુધવાળી આવો.
ચેહર રમે મારી ચેહર રમે આ નવરંગે માંડવે ચેહર રમે.
ચેહર રમે મારી ચેહર રમે, નવરંગ માંડવે ચેહર રમે.
મારા મામા મોહળની દેવી.
મારી દુધિયા ગામથી આવે, મારી દુધિયા ગામથી આવે. માના નવરંગ માંડવા નાખ્યા, માના નવરંગ માંડવા નાખ્યા. માના નવરંગ માંડવા નાખ્યા, માના નવરંગ માંડવા નાખ્યા.
રમતી આવે માડી દોડતી આવે મારી રૂપસી ભુવાની ચેહર બોલે.
રમતી આવે માડી રમતી આવે.
રમતી આવે માડી રમતી આવે, રૂપસી ભગતની દેવી આવે.
રમવા આવો માડી રમવા આવો.
મા મા મા.
ખમા.
એ રાવણો વાળું ભાઈઓ કુવાસીઓ, આવનાર મહેમાનો, ગવૈયો, જયરામભાઈ, ફોન પેટ ભરીને રાવણે ખૂબ હારા આશીષ આલું છું આ ટાઈમે તો.
ખમા ખમા. ભલે ભલે મારે. ભલે ભલે મારે ભલે.
વેળાએ શિવશંકર ભોલેનાથ મધા બોલે છે અનુ ચેહર મધા બોલી રહી છું આ ટાઈમે.
મા મા.
કિશોરભાઈ મધા કહું છું, ભુવાજી મધા કહું છું, રોગાજી અન ગોમે ગોમના મહેમાનો, આ વેળાએ આ રાવણે જે જે આ પાટે નમ્યું છે અને જે જે આશી લઈને આવ્યું છે અને એની આશી મારો ભગવાન શિવ શંકર ભોલેનાથ પૂરી કરશે એનું ચેહર.
મા મા
માડી
એવું વેળાએ મારું ચેહરનું આ રાવણે કેવું છે.
મા મા
માડી
આજ તો મારો ચેહરનો દાડો છે.
ભલાઈ ભલાઈ.
અન ભુવાજી રે દાડેથી મેં આ ભોણિયાનો હંગાત કર્યો, કોઈ દિવાળી મેં નુજમીનથી રાવા દીધી.
મા મા
અને ભુવાજી મજાકો છું, બાગડીની લાજ મારો ભગવાન રાખશે. પણ વેળાએ કદાચ આ રાવણે હું ચેહર ધૂણવા ઉતરી છે એવું ખબર શું પડશે? તો કદાચ અરવિંદભાઈ મરા, ભુવાજી મજા કહું છું, દલીભાઈ મરા, વાયના મહેમાનો મજા, થરાદના મહેમાનો મજા કહું છું. કદાચ આ રાવણે ભાવ લઈને આવ્યા છો અને કદાચ વળતો લઈને આવ્યા છો તો વળતો મારો ભગવાન પૂરો કરશે. પટેલો મજા કહું છું. અને આ રાવણે અઢારે આલમને હું ચેહર મજા બોલી રહી છું.
મા મા
કેશાભાઈ પાવડિયા મજા, એક દાડો તારી ને મારી કોઈ ઓળખાણ નથી.
મા
પહેલી વાર તારી ને મારી ઓળખાણ થઈ હતી હું ચહેરે એમ બોલી હતી કે આ તીરો દાડો ઉગે એટલે તારી એક વાંટી કાઢી આલો.
મા મા કાઢિયાલીમાં હાચું હાચું. આજ આટલી વસ્તી બેઠી હું કબૂલ કરું ને.
તાર તો તને એમ હતું કે આ ચોથી પૂરું થશે,
હાચું,
પણ તીરો દાડો ભૂંડા થવા દીધો જ મારી ચેહરની ધોન લાગે એવું વેળાએ મારું ચેહરનું કેવું.
ખરી વાત ખરી. મારે દિવાળી કરાવીને તો તે કરાવી હો, બાકી મારે દિવાળીમાં ચોકડી જતી આ વખતે. ભલે ભલે મારે
એટલે રાવણો મારા મઢે કોઈ નાની મોટી આશીષ લઈને આવે અને આશી એની હું ના પૂરી કરું તો મારી ચેહરની ધોન લાદે ને મારું ચેહરનું બહેણું લાદે. ભુવા
વાહ ભગવતી વાહ.
ભૂમિના મહેમાનો મજા કહું છું, મનુભાઈ મજા કહું છું, જગદીશભાઈ મજા કહું છું.
ભલાઈ ભલાઈ મારી. મા મા
પણ મેં તો દિયાડે તારો કાર કરો મારી ચહેર અવસર આવે એવી બેઠા છો ચહેર ભર કમે.
ભલાઈ ભલાઈ.
બુઆ મજા કહું છું, આજ મારી દિવાળી દિવાળી ને દિવાળી.
મા મા.
હા, ના દિવાળીના ટોણે દે મારા મોઢવે નમ્યું છે, એની લાજ મારો શિવશંકર ભોળીનાથ રાખશે. સવનભાઈ, કદાચ આજ તમે અંકલેશ્વરથી હું આયા છો અને ચેટલા દાડાથી દસ્તાવેજ દસ્તાવેજ દસ્તાવેજની વાત ચાલી રહી છે, તો દસ્તાવેજ પૂરો ના કરે તો જગતમાં વીરજીની માતા મટી.
મા મા.
ભાઈ, હા હોય તો જ હા પાડજો, ના હોય તો ના પાડજો.
દસ્તાવેજ પૂરા થયા ટૂંક જ સમયમાં પતી ગયા. મોટું સપનું હતું, પૂરું થઈ ગયું.
સવનભાઈ, મજા કહું છું, તમારું અંકલેશ્વર મેં જોયું નથી, તમારું ગામે મેં જોયું નથી. મને તો બાવળના ટોડાની માતા મળતી હોય આ ટાઈમે.